કિંમત ખૂબ મોટી કિંમત છે, અબજો ખરબો રૂપિયામાં શરીર. આપણે જોઈએ ને ભાઈ, આંગળી તૂટી જાય, પ્રકાશભાઈ, આંગળી તૂટી જાય, એની સર્જરી કરાવવા જઈએ, એનું ક્યાંક ક્યાંક પણ કરાવવા જઈએ ડોક્ટર પાસે, ડોક્ટર કહે કિશોરભાઈ કે પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચો આવશે, બે લાખ રૂપિયા ખર્ચો આવશે, તો એ થાય ન થાય એની કોઈ ગેરંટી નહીં. આટલું સરસ મજાનું ભગવાને શરીર આપ્યું છે, અનમોલ કિંમત છે, કોઈ એનું કોઈ મૂલ્ય ચુકાવી ન શકે એવી કિંમત છે. એવું શરીર જ્યારે આપણને આપ્યું છે, એની સાથે આપણો એક વિશ્વાસ છે, આપણો દ્રઢતા જે છે, આનાથી વિશેષ કોઈ વસ્તુ ના હોઈ શકે. વધારે સમય ન લેતા આમાંથી કોઈ બોલવા માંગે કઈ પણ ઘેડના પ્રશ્નને લઈ બીજી ત્રીજી કોઈ પણ વસ્તુ જો રજૂઆત કરવા માંગતા, હા, welcome welcome. Devendbhai પોતાની વાત રજૂ કરશે. તો કોઈ પણ કોઈ પણ ને ભાઈ દેવેનભાઈ કહે છે કે મારો એક મુદ્દો છે, આમાંથી બેઠેલા કોઈ પણ વ્યક્તિનો કોઈ મુદ્દો હોય તો કહેજો, અમે એ વાતને પણ રજૂ કરશું. બીજી વસ્તુ,
ભાઈ, આપણા ગામની અંદર કાંઈ સર્વે વાળા આવ્યા હતા. આપણે જાહેર રજા હતી. પ્રવીણભાઈની યાત્રા પંચાળાથી નીકળી ત્યારે એ બધીને એટલો રેલો આવ્યો કે જાહેર રજા પ્રવીણભાઈ જ્યાં જ્યાં જાય એ આગળ સર્વે કરવા વયા આવે અને આખો ઘેડ લેતા નથી. એ ઘેડ લેવડાવવા માટે આપણે પ્રવીણભાઈને ખંભે ખંભો મિલાવી અને સાથ આપવાનો છે. વિચાર કર્યો કે આ રેલો મોઢાવેરી સર્વે ચાલુ કરી દેતા હોય તો આ કેવડો રેલો લાગ્યો, અને તમે જાહેર આનો સાથ આપશો તો આ માણસ ક્યાંક આપણી કેવી કિંમત કરશે એ વિચાર કરજો. બસ એટલો જ.
વાહ દેવેનભાઈ, ખૂબ સરસ વાત કે જે આપણે જોઈએ ને કે આપણે કહેતા હોય કે રેલો આવ્યો છે, આને કહેવાય રેલો. સવારે નવ વાગે પંચાળાથી પ્રવીણભાઈ રામની પદયાત્રા શરૂ થઈને જેવી પદયાત્રા શરૂ થાય એની આગળ આગળ સર્વે, જાહેર રજાના દિવસે પણ સર્વે કર્યો. એ વાત એ પ્રવીણ રામની તાકાત છે. એક વખત આ વાતને પણ આપણે બિરદાવીએ, એને પણ તાલીઓના નાદ સાથે વધાવીએ. અને હવે વધારે સમય લેવો નથી, આમાંથી કોઈ કંઈ કહેવા માંગતા હોય તો welcome, તમે કહો. અને બાકી આપણે પ્રવીણભાઈની વાત સાંભળીએ.
ટીડીઓ ને ટીડીઓ ટીડીઓ આવે જ પાછો આજે પાછો
હા, એક અહીંયા એક ફોર્મ આવશે, પેલું તમારું નામ અને મોબાઈલ નંબર, તો આમાં વચ્ચે ક્યાંય ફરતું હોય તો આપ્યું છે ભાઈ, આપવાનું છે, આપી દો બધા.
બધાને એક એક આપી.
ના, પેલું ફોર્મ છે એમાં આપણું નામ અને મોબાઈલ નંબર લખવાના છે. પછી જે પ્રવીણભાઈ આપણને કહેશે ફોર્મ ભરવાનું, અથવા તો અત્યારે પ્રવીણભાઈ કહી દો એટલે ભરાશે. એક ફોર્મ છે કે આપણે આપણું નામ, મોબાઈલ નંબર, ખેડૂતનો સર્વે નંબર એમાં તમારે ક્યાંય પણ જગ્યાએ લખી નાખવાનું છે અને એ વ્યવસ્થિત રીતે ભરી અને પાછું આપવાનું છે, જેથી કરી એની રજૂઆત આપણે સરકાર સુધી પહોંચાડી શકીએ. અમારા સ્વયંસેવકો આપની વચ્ચે ફોર્મ તમને આપશે, એ ફોર્મ ભરી અને આ સભા પૂરી થાય, એ જમવાનું પણ આપણે બાજુમાં જ છે, આપણે જમી લઈએ, બધું થઈ જાય ત્યાં સુધી ફોર્મ ઓકે કરી અને પાછું અમારા રમેશભાઈ છે, કરશનભાઈ છે, અથવા તો આ ધ્રુવીનભાઈ જે લોકો છે એને પાછું આપી દે. અને હવે આપણે પ્રવીણભાઈ રામને સાંભળી તો તમામ લોકોને નમ્ર વિનંતી છે કે કોઈ જાતની હા ભાઈ થોડી વાર ફોર્મ રહેવા દો, આપણે બે કલાક રોકાવાના છે, એટલે વચ્ચે તમે ફોર્મ આપશો. એક કામ કરો, જે આપણે હાજરી વાળું જે છે ને એ બધાને આખું પેડ આપી દો, તે વન બાય વન લખતા જાય, બાકી ડિસ્ટર્બ રહેવા દો. તો આપણે હવે વધારે સમય નથી, પ્રવીણભાઈને જ સાંભળીએ.
બોલો ધુળેશ્વર બાપાની. ઈસરા મુકામે ધુળેશ્વર બાપાની જગ્યા ઉપર આમ તો આમની પહેલા એકવાર જ્યારે મેળો ભરાણો હતો ત્યારે હું દર્શન કરવા માટે આવ્યો હતો અને આજે બીજી વખત એક સત્કાર્યને લઈને હું અહીંયા આવ્યો છું. એક ઘેડના સારા કાર્યને લઈને હું અહીંયા આવ્યો છું. મારી પાસે જ્યાં સુધી માહિતી છે અને મને જ્યાં સુધી જાણવા મળ્યું છે ત્યાં સુધી ધુળેશ્વર બાપાના ચરણોમાં માથું ટેકાવો અને શ્રીફળ વધારો અને જે દિલના અંદરથી તમે કઈ અવાજ કરો તો એ ધુળેશ્વર બાપા કાયમી માટે પૂર્ણ કરે છે, એની આ વિસ્તારને બધાને ખબર છે. ત્યારે આજે ધુળેશ્વર બાપાના ચરણોમાં નતમસ્તક વંદન કરીને શ્રીફળ વધારીને માથું ટેકાવીને મારા અંદર આત્માથી મારો પહેલો એક અવાજ ધુળેશ્વર બાપાના ચરણોમાં હતો કે ઘેડના ખેડૂતોનું સારું કરજો, ઘેડના પાણીના પ્રશ્નોનું નિરાકરણ કરજો અને વર્ષોથી જે અહીંયા સમસ્યાઓ છે એનું કાયમી નિરાકરણ થાય એના માટે અમને લડવાની તાકાત આપજો. તો મને વિશ્વાસ છે કે જે જગ્યા એક આસ્થાનું કેન્દ્ર બિંદુ છે કે જ્યાંથી તાકાત મળે, ત્યાં દિલ એક આત્માથી જ્યારે માથું ટેકાયું છે ત્યારે મને વિશ્વાસ છે કે ચોક્કસથી આવનારા દિવસોમાં ઘેડ માટે કંઈક સારું થશે. પણ આજે આપની વચ્ચે ઈસરા મુકામે અમે આવ્યા છે. મુદ્દો છે ઘેડ બચાવો પદયાત્રા. આ પદયાત્રાની અંદર ઉપસ્થિત રાજુભાઈ, અમારે કરશનભાઈ, મનીષભાઈ, તમામ વડીલ મુરબ્બીઓ, અમારે ભાઈ પ્રવીણભાઈ પટેલ, અમારે કિશોરભાઈ, બાલુબાપા, તમામ મિત્રો, કોઈ બે પાંચ મિત્રોના નામ રહી જતા હોય તો અખોદરથી છે વીરાભાઈ, માલદેવભાઈ, પાળોદરથી અશ્વિનભાઈ અને બધા મિત્રોમાં તમામ ભાઈ જયેશભાઈ, તમામ મિત્રો આવી જાય, કારણ કે એક બે નામ વળી રહી જાય તો પાછું માથાકૂટ થાય. અને અહીંયા ઈસરાથી બધા જગદીશભાઈ, દિનેશભાઈ, બીજા એક ભાઈનું નામ તમે શું કીધું, દેવાજભાઈ અને અન્ય તમામ મિત્રો જેટલા પણ આમાં સહયોગી છે. મૂળ તો પંચાળાથી શરૂ થઈ, પછી અખોદરની ટીમ સતત સાથે છે, પાળોદરની ટીમ, સરોડના યુવાનો, એ તમામને નતમસ્તક વંદન કરીએ છીએ કે આ પદયાત્રાની અંદર ઘેડની ઉપાધિ લઈને બધા નીકળ્યા છે. તો એને તાળીઓના ગડગડાટથી વધાવો.
વિશેષમાં ચર્ચાઓ ઘણી છે, વાતો ઘણી છે, પણ મુદ્દો એ છે કે ઘેડની વર્ષોથી સમસ્યા છે, ઘેડની વર્ષોથી પીડા છે, ઘેડની વર્ષોથી વેદના છે. વર્ષોથી સેલ ભરાય, પાણી ભરાય, મગફળી ફેલ જાય, મોંઘા ભાવનું બિયારણ ફેલ જાય, જમીન ધોવાઈ જાય, તો એ ઘેડના ખેડૂતો જો એને એવું માનીને બેસી ગયા છે કે અમારા નસીબમાં છે. એના મગજમાં એવું થઈ ગયું છે કે આનું નિરાકરણ કોઈ કરી નહીં શકે, કારણ કે ભાજપ વાળા દર વખતે આવીને એવી વાતો કરે કે આ તો રકાબી જેવો વિસ્તાર છે, આ ભૌગોલિક રીતે રકાબી જેવો વિસ્તાર છે, આમાં કંઈ ન થાય. અને એટલા માટે ઘેડના વિસ્તારના ખેડૂતોએ ક્યાંક એવું માની લીધું કે આ અમારા નસીબમાં છે. પણ વાસ્તવિક રીતે આના અનેક આના રસ્તાઓ છે અને એ રસ્તાઓ માટે રસ્તાઓ કરે એ માટે અમે પદયાત્રા લઈને નીકળ્યા છે કે સાહેબ, જેમ અત્યારે તમે વાત કરી ને કે અહીંયા આવવાના હતા એ પેલા અહીંયા તમારે જે કઈ કામગીરી થવાની હતી, સર્વે કરવાનું, તો સર્વે કરવાનું ચાલુ કરી દીધું. સાહેબ, જે દીથી વરસાદ આવ્યો એને આજે પંદર પંદર દિવસ થતા રહ્યા, નુકસાની જે તે થઈ એના પંદર દિવસ જતા રહ્યા, અત્યાર સુધી સર્વે ન કર્યા અને રજાના દિવસે અહીંયા સર્વે કરવા આવ્યા. વાહ અધિકારીઓ. ગઈકાલે મને પાણોદરમાં સમાચાર મળ્યા કે પદયાત્રા આખોદરથી નીકળી, એ પેલા લાઇટના કંઈક પ્રશ્ન હતા, એનું ફટાફટ નિરાકરણ, બલ્બ બદલવા માંડ્યા, લેમ્પ બદલવા માંડ્યા, ત્યાં ચેન્જીસ થવા માંડ્યું. જ્યાં જ્યાં પદયાત્રા નીકળવાની છે ત્યાં એક ટ્રક આગળ આગળ ફરે છે, ખાડાઓ બુરતા જાય છે, જેટલા બુરાય એટલા. તો મારું કહેવાનું એ છે, ગઈકાલની એક મીટિંગની અંદર અહીંના તમારા સંસદ સભ્યના કોન્ફરન્સ હોલની અંદર પહેલા જ દિવસે આ પદયાત્રાઓની ચર્ચાઓ થઈ છે કે પ્રવીણ રામ પદયાત્રા લઈને ઘેડમાં નીકળ્યા છે, એની ચર્ચાઓ થઈ છે. તો કહેવાનો મતલબ એ છે કે તમારી નોંધ લેવાની છે, આ પદયાત્રાની નોંધ લેવાની છે અને એને હજુ વધારે નોંધ કેમ લેવડાવવી એના માટે આપણે બધાએ પ્રયત્ન કરવાના છે. આ વખતે જે પાણી આવ્યું, આ વખતે જે પ્રશ્નો ઊભા થયા એ કુદરતી નહોતા. આપણે એવું માની લઈએ કે ભાઈ વરસાદ આવે તો તો પાણી ભરાઈ જાય. આ વખતે કુદરતી નહોતું. તમારે દર વખતે સેલ આવે તો સેલ સ્થિર હોય, પાણી તમારું સ્થિર હોય, એટલું બધું ગતિવાળું ન હોય. આ વખતે સેલનું પાણી છેલ્લા બે ત્રણ દિવસ વર્ષથી આવું થાય છે કે સેલનું પાણી આવે એ પારા તોડીને નીકળે છે અને તમારું ધોવાણ કરતું જાય છે. છેલ્લા બે વર્ષથી એવી ઘટનાઓ બને છે કે અનેક એક બે યુવાનો મૃત્યુ થઈ જાય છે સેલમાં. આવું પેલા ક્યારેય થતું નહોતું. એનું કારણ એ છે કે આ કુદરતી નથી. પરથી જે ડેમ છે એ ડેમમાં જેટલું પાણી આવવાનું હોય પહેલાથી સરકાર પાસેનું આખું આયોજન હોય કે એટલા ક્યુસેક પાણી આવવાનું છે. એ ક્યુસેક પાણી, જેટલા ક્યુસેક પાણી આવવાનું હોય એટલા ક્યુસેક પાણી પહેલા છોડી દેવું પડે. નિયમ મુજબ પહેલા પાણી એને છોડી દેવું પડે. આ લોકોએ એવું કર્યું કે ડેમમાંથી પાણી ખાલી ન કર્યું અને જ્યારે એક સાથે અગિયાર ઇંચ વરસાદ પડ્યો, ઉપરથી તમામ પાણી ડેમમાં આવ્યું, ત્યારે એક સાથે અગિયાર દરવાજા ખોલી દીધા. અને એ પણ ડેમના અધિકારીએ તો ન ખોલ્યા, મને મળતી માહિતી મુજબ ત્યાંના કોઈ સ્થાનિક વ્યક્તિએ ખોલ્યા. ડેમનો અધિકારી કદી પહોંચ્યો નતો ત્યાં. જો સ્થાનિક વ્યક્તિએ ન ખોલ્યા હોય અને જો ડેમ તૂટ્યો હોય તો સાહેબ ઘેડમાં અત્યારે લાશો ગણતા હોતા. પાક તો બધું સેકન્ડ નંબરની વાત છે, પણ જો ડેમ તૂટી ગયું હોય તો આપણે બધા લાશો ગણતા હોત. આ બે જવાબદારીનું કામ આ તંત્ર અને ભાજપની સરકાર કરી રહી છે. બાકી આ વખતે પાણી જે એક સાથે પાણી એવું આખા ગામડાથી લઈ અને આગળના ગામડાઓ સુધી દરેક જગ્યાએ પારા તૂટ્યા. એનું માત્ર કારણ છે કે આ લોકો એક સાથે પાણી છોડી દીધું. બીજી વાત, ઘેડમાં બધી જગ્યાએ જ્યાં જ્યાં રસ્તાઓ બનાવ્યા, રસ્તાઓ ઊંચા બનાવ્યા, પણ નિકાલમાં ત્રણ ભૂંગળા ગોઠવ્યા. જ્યાં વધારે ભૂંગળા રાખવાની જરૂર હતી, વધારે નિકાલ રાખવાની જરૂર હતી, ત્યાં ત્રણ ભૂંગળા રાખ્યા. અને અમુક અમુક જગ્યાએ તો આ બુદ્ધિના બારદાનો એ પાણી આમ આવે છે અને ભૂંગળા આમ રાખ્યા છે. મારા ખ્યાલથી ખમીદાણાથી આગળ ઉનાળાવાળા રોડમાં છે, પાણીનો પ્રવાહ આમ છે અને ભૂંગળા આમ રાખ્યા છે. હવે એની પાસે કયો એન્જિનિયર હશે મને ખબર નથી પડતી. પાતા પાસે પાણીના નિકાલની વ્યવસ્થા છે. અહીંથી પાણી જે ભરાય એને દરિયામાં નિકાલની વ્યવસ્થાની આજે બંધ બનાવ્યો છે. એમાં પાંચ દરવાજા છે, એમાં બે દરવાજા તો બાબા આદમ વખતના હોય, ભગવાન જાણે ખુલતા જ નથી. બે દરવાજા ખુલતા જ નથી. તો આ જવાબદારી કોની છે? સત્તા પક્ષની. આ જવાબદારી કોની છે? શાસક પક્ષની. અને જો એમાં ભૂલ કરે તો ભોગવવું કોને પડે છે? આપણે. એ ભોગવવું આપણે પડે છે. તો જ્યારે હું આ વખતે ઘેડના લોકોની વચ્ચે આવ્યો, મેં ગામડાઓની મુલાકાત લીધી, તો ઘેડની પીડા અને ઘેડની વેદનાને મેં ક્યાંક ને ક્યાંક અનુભવ કર્યો કે આ લોકો વર્ષોથી પીડાય છે. રસ્તાના પ્રશ્ન છે. તમારો એ ઈસરાથી ખમીદાના જઈએ તો રસ્તો વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક તૂટક તૂટક બન્યો જ નથી. વર્ષો મંજૂર થઈ ગયો અને આ રસ્તો મંજૂર થઈ ગયો અને બે વર્ષ જતા રહ્યા, ચાર વર્ષ, પણ હજી અમુક અમુક વચ્ચે જગ્યાએ રસ્તો જ નથી બન્યો. તો આવા તો અનેક પ્રશ્ન છે, પણ ઘેડનો સૌથી મોટો પ્રશ્ન હોય તો પાણી ભરાવાનો પ્રશ્ન અને પાણીના કારણે જે કંઈ નુકસાની જાય છે એનો જે પ્રશ્ન, વર્ષોથી જે પીડાનો પ્રશ્ન ખેડૂતોનો છે, એ વેદના અને પીડાને જો ઉજાગર કરવી હોય, એને આખા ગુજરાતમાં દેખાડવી હોય કે ઘેડ આ રીતે પીડાય છે, ઘેડના ખેડૂતો આ રીતે હેરાન થાય છે, તો એના માટે એક દિવસનો કાર્યક્રમ કરીએ તો ખબર ન પડે. ભાઈ, તમારી પીડાને તમારી વેદનાને સમજવી હોય તો સૌથી પહેલા મારા શરીરને મારે પીડા આપવી પડે.
અને એટલા માટે મેં પ્રણ કર્યું ગણેશ ચતુર્થીના દિવસે કે મારે ચૌદ દિવસ સુધી પદયાત્રા કરવી છે ઘેડમાં. મારે ચાલીને લોકોની વચ્ચે જવું છે. ભલે પગને વેદના થાય, ભલે પગને પીડા થાય, ભલે કોઈ આવે કે ન આવે, ભલે કોઈ સાથ આપે કે ન આપે, ભલે કોઈ ભેગા જોડાય કે ન જોડાય, પણ મારે મારા શરીરને વેદના આપતા આપતા ઘેડના લોકોની વચ્ચે જવું છે અને ઘેડના લોકોની વેદના અને પીડાને સમજવી છે. અને એટલા માટે મેં પદયાત્રાનો સંકલ્પ લીધો. ગણેશ ચતુર્થીના દિવસે મેં સંકલ્પ લીધો, આપણે સારું કાર્ય કરીએ તો ગણેશ સ્થાપના કરીએ. સ્થાપના નહીં, મેં ગણેશ ચતુર્થીના દિવસે સંકલ્પ લઈ લીધો કે ગણેશ બાપા છે એ સારા કાર્યની અંદર સૌથી પહેલા હોય. તો આ સંકલ્પ લીધા બાદ પાંચ તારીખથી મેં પંચાણાથી આ પદયાત્રા સ્ટાર્ટ કરી છે. આજે તમારા ગામમાં પહોંચ્યા છે. અહીંયાથી અમે ચાર વાગે અહીંયાથી નીકળી ટીટોડી થઈ અને ખમીદાણા જવાના છે. આ પદયાત્રાનું કારણ મેં અહીંયા તમે કીધું કે પદયાત્રા આવવાની હતી એ પહેલા પણ કામ થવા માંડ્યા. તો પદયાત્રામાં સાહેબ લોકોનું જો ઘોડાપુર ઉમટે તો પછી કેટલા કામ થાય તમે એકવાર વિચાર કરી લેજો. હજી તો આવ્યા એ પહેલા કામ થવા માંડે તો જો પદયાત્રામાં લોકોના એક એક સાથે મોટી સંખ્યામાં લોકો ઘેડના ખેડૂતો જોડાવા માંડે તો પદયાત્રા પછી પણ પાછળ બધું હમું હુતરું થતું જશે. એટલે મારી આપને નમ્ર અપીલ છે, નમ્ર વાત છે કે આ પદયાત્રા કાઢવાનો મારો કોન્સેપ્ટ એટલા માટે છે કે તમારી વેદના અને તમારી પીડા ગુજરાતના તમામ લોકોને ખબર પડે અને સરકારના કાનમાં અથડાય કે આના માટે કંઈક કરવું પડશે. કારણ કે એકસો ઓગણચાલીસ કરોડ હમણાં ફાળવા નદી સાફ સફાઈ માટેના, નદી સાફ સફાઈ ન થઈ, પૈસા બધા સાફ થઈ ગયા. કરવાની હતી નદી સાફ, નદી ન થઈ, પૈસા બધા સાફ થઈ ગયા. એકસો ઓગણચાલીસ કરોડ. આપણે તો ગણવા બેસીએ તો લગભગ આપણી એક પેટી હોય છે. એકસો ઓગણચાલીસ કરોડ થપ્પા મારીને ગણીએ તો એક પેટી એટલો સમય હોય છે આપણે ગણવામાં ન પહોંચીએ. એટલા એકસો ઓગણચાલીસ કરોડ સાફ થઈ ગયા. કરવાની હતી નદી સાફ. તો મૂળ વાત એ છે કે જો હજી નહીં બોલીએ, હજી નહીં અવાજ ઉઠાવીએ, હજી નહીં જાગૃત થઈએ તો એકસો ઓગણચાલીસ કરોડ ગયા, બીજા પંદરસો કરોડ પણ હમણાં બધા જતા રહેશે, બધા સાફ થઈ જશે. તમારો પ્રશ્ન પાછો ત્યાં ને ત્યાં ઉભો રહે. તો એટલા માટે આપણે બધાએ આ મુહિમની અંદર સહયોગ આપવાની જરૂર છે. ને હું આપને આ વિસ્તારમાં આવ્યો છું, આ વિસ્તારમાં અનેક વાર આવતો રહ્યો છું, પણ આપના દીકરા તરીકે, આપના ભાઈ તરીકે એક અંદરની લાગણીથી આપને એક અપીલ કરું છું કે પ્રવીણ રામ કદાચ એકલો જ ચાલશે તો મને વાંધો નથી, કારણ કે હું એકલો ચાલીશ તો તમે ગામમાં વાતો તો કરશો ને કે મરદનો ફાડ્યો છે, કોઈ ભેગું નથી, તો તમારા માટે એકલો ચાલીશ.
મારી નોંધ તો લોકો લેશે, હું જેટલો એકલો ચાલીશ એટલી નોંધ મારી વધારે લેવાશે, લોકોને લાગણી ઊભી થશે કે નહીં ભાઈ આ માણસમાં કંઈક છે, કોઈ ભેગું નથી તો એકલો ચાલી રહ્યો છે. પણ સાહેબ, મારે મારી નોંધ નથી લેવડાવવી, મારે આ ઘેડના પ્રશ્નોની નોંધ લેવડાવવી છે, મારે આ ઘેડની વેદનાની નોંધ લેવડાવવી છે. અને એટલા માટે આપને કહું છું કે આજે બીજો દિવસ છે, હવે રહ્યા બાર દિવસ. આ ઘેડના પ્રશ્નોની વેદના અને એની એની નોંધ તો જ લેવડાવ આવશે કે ઘેડના લોકો ચાલતા થશે. હું તો ચાલુ છું, પણ ઘેડના લોકો જો ચાલશે, પદયાત્રા કરશે, એની સંખ્યા મોટી થશે, તો તમારી નોંધ લેવાશે કે ઘેડમાં કંઈક પ્રશ્ન છે, ઘેડમાં કંઈક પીડા છે, ઘેડમાં કંઈક વેદના છે. અને એટલા માટે આપ સૌને એક વિનંતી કરું છું, એક દીકરા તરીકે, એક ભાઈ તરીકે, કે મનને મક્કમ બનાવો, તમારા મનને દ્રઢ બનાવો અને નક્કી કરો કે આવનારા બાર દિવસમાં જેટલા દિવસ તમે શક્ય બને એટલા દિવસ આ પદયાત્રામાં તમે જોડાઓ. કારણ કે કામ તો સાહેબ બધાને છે, પણ વર્ષોની તમારી પીડાને દૂર કરવી હોય તો આ એક જ વાર થઈ શકે, વારંવાર આવી ઘટનાઓ ન બને. આવતીકાલથી લગભગ મારા ખ્યાલથી ત્રણ દિવસ સુધી વરસાદ છે, એટલે કોઈ ખેતરના કામ પણ હવે થઈ શકવાના નથી. આવતીકાલથી ઓગણીસ સોરી ત્રણ દિવસ સુધી સતત વરસાદનો માહોલ છે, તો બીજા કોઈ કામ થવાના નથી. ત્યારે હું આપને એટલી વિનંતી કરું છું કે અહીંયા પણ ગામમાં પણ સમય કાઢવો અને અહીંયા પણ બેસવું, અહીંયા પણ વાતો કરવી, તો શા માટે આપણી વેદનાને આપણી પીડા માટે આપણે રસ્તા ઉપર આ પદયાત્રાને સમર્થન ન આપીએ? અને શા માટે તમારી વચ્ચે એક આ યુવાન આવ્યો છે તમારા મુદ્દાઓને ઉઠાવવા માટે, તો એને સમર્થન ન આપીએ? તો આ બધા અહીંયાથી અખોદરથી અમુક લોકો સતત હવે જોડાવાના છે, પાણોદરથી અમુક યુવાનો સતત જોડાવાના છે, સરોડથી અમુક યુવાનો સતત જોડાવાના છે. તો હું ઈસરા પાસે પણ એટલી અપેક્ષા રાખું કે પહેલી અપેક્ષા, પહેલી મારી માગણી તો એ છે કે અહીંયાથી અમે ખમીદાણા જવાના છે ટીટોડી થઈને, તો ઈસરામાં હું તમારા મહેમાન બનીને અહીંયા આવ્યો છું. અને આપણા જૂની રૂઢિ પ્રમાણે આપણી એક રૂઢિ છે કે આપણા મહેમાનને આપણે વડાવવા જઈએ. તો અમે તમારા મહેમાન બનીને આવ્યા છીએ, તો અમારી લાગણી ને માગણી એટલી છે કે ચાર વાગ્યા સુધી અમે અહીંયા છે, ચાર વાગ્યા પછી અમે અહીંયાથી પ્રસ્થાન કરીએ તો અહીંયા બેઠેલો એક એક વ્યક્તિ, તમામ લોકો વધારે આગળ ન આવી શકો તો કાંઈ નહીં, પણ ખમીદાણા સુધી અમને મૂકવા આવો એવું એક એક યુવાન તરીકે, એક ભાઈ તરીકે અને એક દીકરા તરીકે અને એક મહેમાન તરીકે તમારી પાસે માગણી કરું છું. બોલો, આવશો? નહીં, આગળ આગળ થયું બધું, પાછળ તો બધા એ બધાની કે પીડામાં મજા આવે છે, વેદના વેદના ફાવી ગઈ છે. બોલો, કેટલા આવશો? આ બધા અખોદર પાણોદર તો રેડી જ છે, એ તો ફાઇનલ જ છે, એને ખમીદાણા સુધી મૂકવાના નથી, એ તો તમારે તો રેડી છે. ઈસરાવાળા કેટલા છે? ઈસરાવાળા હાથ કરો, કેટલા આવશો? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. ખોટા ખોટો હાથ નહીં, સાચો હવે ફોટા પાડ લેવો, થોડા ચહેરા ગોતવાના છે. તમારે કામ છે કઈ? વ્હાઈટ શર્ટ, વ્હાઈટ. તમારે કામ?
કામ તો મારે છે ભાઈ, મારે દખા છે. આ કરવા માટે બધા ખમીદાણા સુધી પધારે. અને બીજી એક મારી માગણી એ છે, આ યુવાનોની મારે કાલે સાંજે વાત થઈ, તો મારી એક બીજી માગણી એ છે કે પાંચ કે દસ યુવાનો એવા આપો કે જે બેગ ભરી લે બાર તેર દિવસ સુધી. હવે રહ્યા બાર દિવસ, બેગ ભરીને દસ બાર દિવસ સુધી સતત સાથે રહે એવું મારે વાત થઈ હતી. તો પાંચ જ જેટલા યુવાનો મને ઈસરામાંથી એવા આપો કે જે બેગ ભરી લે, એને મજા આવશે. એને અહીંયા વાતો કરવી એના કરતા બીજા ગામમાં ઓલી જાત્રા જેવું થાય, બીજા ગામમાં જઈને ચર્ચા કરશું, રોજ રાતે ડાયરો હશે અને ભેગા મળશું, ભેગા રહેશું તો આંખની ઓળખાણ થશે ને દિલની ઓળખાણ થશે ને મિત્રતાની ઓળખાણ થશે. અહીંયા આવીને હાથ મિલાવીને જતા રહેવું તો મને નામ નહીં ખબર હોય. આ પાણોદરવાળા જેટલા જેટલા ભેગા આવ્યા છે એમાંથી હવે બધાની સામે જોઉં તો મને એક એકના નામ યાદ આવી જાય છે. અખોદરવાળા આવ્યા એના નામ યાદ આવી જાય છે, સરોવરવાળાના કાલ સુધીમાં નામ બધાના યાદ રહી જાય. તો શું કામ? કારણ કે એ ભેગા રહે છે એટલા માટે. તો ભેગા રહેશો તો કંઈક ને કંઈક ઓળખાણ બનશે, કંઈક આપણી મિત્રતા બનશે. અને એટલા માટે પાંચ યુવાનો, મિનિમમ પાંચ યુવાનો ઈસરા અમને એવા આપે કે જે બેગ ભરી લે. બેગની વ્યવસ્થા બધું રાખવાનું આપણે ટ્રેક્ટર રાખ્યું છે, સો જણા છે તો બધાના ઠેલા રહી જવાના છે. રહેવાની જમવાની બધી વ્યવસ્થા આગળના ગામડાઓમાં છે. તો આપ સૌ પહેલી વાત તો ખમીદાણા સુધી અને બાકીના પાંચ યુવાનો જે છે એ તૈયાર કરી અને મન મક્કમ કરી અને આ કરવાનું છે. એટલા માટે કરવાનું છે સાહેબ કે આપણે ધુણેશ્વર બાપાના ચરણોમાં નતમસ્તક વંદન કર્યું કે ભાઈ અમારું આ પ્રશ્નનું નિરાકરણ કરો, પણ ભગવાન એમનેમ ન કરી દે એના માટે કર્મ તો આપણે કરવું પડે. કર્મ તો આપણે કરવું પડે. કર્મ કરો તો કે કુદરત કરે, એટલે કર્મ કરવું પડે. બાકી તમે બેઠા બેઠા એમ કહો કે વાહ પ્રવીણભાઈ સારી લડાઈ લડે છે, હાલવા દો થઈ જાય, એમ ન થાય. એમાં પ્રવીણભાઈ નું થાય, તમારું ન થાય. તમારા પ્રશ્ન માટે તો તમારે કર્મ કરવું પડે. બાકી બેઠા બેઠા આપણે એમ કહીએ કે ભાઈ હવે ક્યાં ટાઈમ છે, આપણે બધું ભેગું એટલાથી કેમ હાલી? હવે માની લો કે આજે જૂની પેઢી હાલી શકે, અમારા જેવી નવી પેઢીને હાલવામાં પ્રોબ્લેમ છે. છતાં સાહેબ અમે હાલવા માટે સંકલ્પ લીધો છે કે ભલે વેદના પડે, ભલે ફોડલા પડે, તોય હાલવું છે એટલે હાલવું છે. અને એ મને હું હું લખીને દઈ દઉં કે મારા પગને વેદના કે પીડા નહીં પડે જો સાહેબ લોકોનું ટોળું રસ્તા ઉપર હશે તો. બાકી નહીં હોય તો આ પગને પીડા અને વેદના પડશે, ભલે પડે, અમે તો ચાલવાના, પણ આ પગને પીડા અને વેદના ઓછી પડે. તમારા વિસ્તારમાં આવ્યો છું, પગને પીડા વેદના ઓછી પડે જોવાની જવાબદારી તમારી છે. વિશેષમાં બીજી કોઈ ચર્ચા નથી કરતો. ફરીથી ધુણેશ્વર બાપાના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું અને આપ સૌને આ પદયાત્રાની અંદર જોડાવા માટે નમ્ર આમંત્રણ આપું છું. આપને એક ફોર્મ આપવામાં આવશે, એ ફોર્મની અંદર આપને ઉપર નામ, સરનામું અને મોબાઈલ નંબર લખવાના છે. નીચે તમારો તાલુકો કેશોદ અને ગામ સરોડ લખવાનું છે. આપણે ત્રણ માગણીઓને લઈને આ પદયાત્રા કાઢી છે. પહેલી માગણી એ છે કે કોઈ પણ ખેડૂતને અન્યાય ન થાય રીતે નદી પોળી ઊંડી કરી અને અન્ય પણ અન્ય બીજા રસ્તાઓ છે એ તમામ રસ્તાઓનું નિરાકરણ કરી અને પાણીના પ્રશ્નો જે ભરાવાના પ્રશ્નો છે એનું કાયમી નિરાકરણ કરવામાં આવે. બીજી માગણી આપણી એ છે કે ઘેડ અને ઘેડની આજુબાજુના ગામડાઓમાં આ વખતે સદંતર પાક ફેલ છે, તો સર્વેના નાટકો બંધ કરીને તમામને પૂરગ્રસ્ત જાહેર કરીને સો સો ટકા બધાને સહાય આપવામાં આવે. બીજી માગણી. અને ત્રીજી માગણી નદી કાંઠ દરિયાકાંઠાના ઘેડના ગામડાઓની છે. આ ત્રણેય માગણીને લઈને આ પદયાત્રા નીકળી છે. તમને જે કાગળ આપવામાં આવ્યો છે એમાં તમે તમારું નામ અને જે કંઈ લખશો, આ તમામ કાગળ ભેગા કરી અને અઢાર ચૌદમી તારીખે સોરી અઢારમી તારીખે મઢડા યાત્રા પૂર્ણ થશે. આ તમામ કાગળો ભેગા કરીને અમે સરકારમાં મોકલીશું અને તમારી રજૂઆત સરકાર સુધી કરીશું. પંદરમી તારીખે બાલાગામ ખાતે ગોપાલભાઈ ઇટાલિયા આવી રહ્યા છે. અન્ય જે કંઈ પણ ઈસુદાનભાઈ, સાગરભાઈ, રાજુભાઈ અલગ અલગ જગ્યાએ આવવાના છે. એમની તારીખો ફિક્સ થશે એટલે તમને સોશિયલ મીડિયામાં ખબર પડી જશે.